જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરીશું ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર Bhagwan Parshuram વિશે. શા માટે એમનું પ્રાગટ્ય થયું અને કયા કારણે ભગવાન પરશુરામે પૃથ્વીને 21 વાર નિક્ષત્રિય કરી, એમના સંપૂર્ણ ઇતિહાસની વાત આજના વિડીયોમાં કરીશું. Bhagwan Parshuram એ વિષ્ણુના અવતારોમાં છઠ્ઠા અવતાર હતા કે જે વામન અને રામચંદ્રજીની વચ્ચે ગણાય. પરશુરામ રેણુકા માતા અને ભૃગુવંશીય જમદગ્નિના પુત્ર હતા. બાળપણમાં એમનું નામ તો રામ હતું, પરંતુ ભગવાન શિવજી પાસેથી પ્રદત્ત અમોઘ પરશુને સદૈવ ધારણ કરતા રહેવાને કારણે એ પરશુરામ કહેવાયા. એમનો જન્મ અક્ષય તૃતીયા અખાત્રીજને દિવસે વૈશાખ સુદ ત્રીજે થયો હતો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના અવતારનો જન્મ સંસારના બધા અભિમાનીઓ અને પાખંડી રાજાઓને સમાપ્ત કરવા માટે થયો હતો. જમદગ્નિની પત્ની રેણુકાને પરશુરામ પહેલા 4 પુત્રો હતા: વાસુ, વિશ્વાસુ, બૃહધાનુ અને બૃતવાંકવા. પાંચમા અને સૌથી નાના પુત્ર પરશુરામ થયા. પાંચમા પુત્રના જન્મ પહેલા જમદગ્નિએ પોતાની પત્ની સાથે તપ કર્યું, જેનાથી એમના સૌથી નાના પુત્રનો જન્મ થયો, જેમનું નામ એણે રામચંદ્ર રાખ્યું. રામ એક શક્તિશાળી યૌવન સાથે મોટો થયો અને પોતાના પિતાના શિક્ષણના કારણે એ પણ એમના જેવો જ ધનુર્ધારી બન્યો. પરશુરામ ગંધમંદન પર્વત પર ગયા અને ભગવાન શિવજીને પ્રસન્ન કરવા કઠોર તપસ્યા કરવા લાગ્યા. ભગવાન શિવજીએ એમને પ્રસન્ન થઈને એક વરદાન માંગવાનું કહ્યું અને પરશુરામે દિવ્ય શસ્ત્રો અર્પણ થાય એવું વરદાન માંગ્યું. શિવજીએ બતાવ્યું કે એમને એ વરદાન ત્યારે જ આપશે જ્યારે એ પોતાની યોગ્યતા સાબિત કરે. કંઈ કેટલાક વર્ષોની તપસ્યા પછી ભગવાન શિવજી ફરી પ્રગટ થયા અને પરશુરામને દેવોના શત્રુ દૈત્યો અને દાનવોનો વિનાશ કરવાનો આદેશ આપ્યો. દૈત્યો અને દાનવોના વિનાશ કર્યા પછી પરશુરામે પોતાની યોગ્યતા સિદ્ધ કરી અને ભગવાન શિવ પાસેથી એ અસ્ત્રો પ્રાપ્ત કરી લીધા. એકવાર સદ્યસ્ત્રાતા રેણુકા રાજા ચિત્રરથ પર મુગ્ધ થઈ ગઈ. એના આશ્રમ પર પહોંચ્યા પછી મુનિ દિવ્ય જ્ઞાનથી સમસ્ત ઘટનાથી જ્ઞાત થઈ ગયા. એમને ક્રોધાવેશમાં એક પછી એક એમ ચારેય પુત્રોને માની હત્યા કરવાનું કહ્યું, પરંતુ કોઈ જ તૈયાર ન થયું. જમદગ્નિએ પોતાના ચારેય પુત્રોને જડબુદ્ધ થઈ જવાનો શ્રાપ આપ્યો. પરશુરામે તરત જ પિતાની આજ્ઞાનું પાલન કર્યું. જમદગ્નિએ પ્રસન્ન થઈને એને વરદાન માંગવાનું કહ્યું. પરશુરામે પહેલા જ વરદાનમાં માનું પુનઃ જીવન માંગ્યું અને પોતાના ચારેય ભાઈઓને ક્ષમા કરી દેવાનું કહ્યું. Jamdagni Rishi એ પરશુરામને કહ્યું કે તે અમર રહેશે.
હૈહવ કુળના ક્ષત્રિયોમાં અર્જુન નામે એક રાજા હતો. તેણે ગુરુ દત્તાત્રેયની સેવા કરી તેમની પાસેથી 1000 બાહુઓ અને કોઈનાથી નાશ ન થઈ શકનાર તેવી 8 સિદ્ધિઓ મેળવી. એક વખત ઘોર જંગલમાં મૃગ્યા માટે નીકળેલા ત્યારે તે જમદગ્નિ ઋષિના આશ્રમમાં જઈ ચડ્યા. તેણે ઋષિની કામધેનુ ગાયને હરી લેવા સૈનિકોને આજ્ઞા કરી, એટલે બરાડા પાડતી કામધેનુને તેના વાછરડા સાથે બળજબરીથી માહિષ્મતી નગરી તરફ લઈ ચાલ્યો. એટલામાં પરશુરામ આશ્રમમાં આવ્યા અને સહસ્ત્રાર્જુનની દુષ્ટતા સાંભળી તરત જ ભયંકર ફરશી, ભાલો, ઢાલ તથા ધનુષ્ય લઈ સહસ્ત્રાર્જુનની પાછળ દોડ્યા. પરશુરામે તેમની કઠોર ધારવાળી ફરશીથી સહસ્ત્રાર્જુનની ભુજાઓ કાપી નાખી અને કપાયેલા બાહુઓવાળા તેના મસ્તકને પણ ઉડાડી દીધું. સહસ્ત્રાર્જુન મરાયો તેથી તેના 10,000 પુત્રો ભયથી નાસી ગયા. પછી પરશુરામે દુઃખી થયેલી કામધેનુને આશ્રમમાં લાવી પિતાને સોંપી. જોકે ઋષિ જમદગ્નિ આ સંહારથી દુઃખી થયા અને કહ્યું કે પરશુરામ, જેના પર રાજ્યાભિષેક થયો હોય તેનો વધ બ્રહ્મ હત્યા કરતાં પણ વધારે છે. પરશુરામને તેઓએ ભગવાનમાં મન લગાવી તીર્થ સેવન કરવાની શિખામણ આપી. પછી 1 વર્ષ સુધી તીર્થયાત્રા કરી આશ્રમે પાછા ફર્યા. સહસ્ત્રાર્જુનના પુત્રો વેર વાળવા જમદગ્નિના આશ્રમે આવ્યા અને તેમનું મસ્તક કાપીને લઈ ગયા. માતાને કલ્પાંત કરતા જોઈ પરશુરામે ફરીથી ફરસી ઉઠાવી ક્ષત્રિયોનો સંહાર કરી તેના 10,000 પુત્રોના મસ્તકોને કાપી નાખ્યા. પરશુરામે જોયું કે પૃથ્વી પર ક્ષત્રિયો પાપી અને અત્યાચારી બન્યા છે. તેથી પિતાના વધને નિમિત્ત બનાવી તેમણે 21 વખત પૃથ્વીને ક્ષત્રિય રહિત કરી. માતા રેણુકાએ પતિના મરણ સમયે દુઃખમાં 21 વાર છાતી કૂટી હતી. તેથી પરશુરામે 21 વાર પૃથ્વીને નિઃક્ષત્રિય કરી હતી. તો મિત્રો, આ હતો ભગવાન Vishnu na Avatar એવા Chiranjeevi Parshuram ભગવાનનો ઇતિહાસ. જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. મળીએ ફરી પાછા નવા વીડિયો સાથે. જય માતાજી.